ભુજ પુષ્કર્ણા બ્રાહ્મણ મહિલા અને યુવતી મંડળ દ્વારા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું.
જય પરશુરામ, જય શ્રી કૃષ્ણ. શ્રી ભુજ પુષ્કર્ણા બ્રાહ્મણ યુવતી મંડળ અને મહિલા મંડળ દ્વારા આજે પુષ્કર્ણા બ્રાહ્મણ જ્ઞાતિમાં એક સુંદર આનંદ મેળાનું આયોજન થયું છે. તો સૌથી પહેલાં ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખ વતીથી હું રીટાબેન ભટ્ટ પ્રમુખ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવું આયોજન સમાજમાં થાય ત્યારે સમાજના જે બહેનો કાર્ય કરે છે એમને એક તો પ્રોત્સાહન મળે અને સાથે સાથે એક જ જગ્યાએ આખી જ્ઞાતિના લોકો ભેગા થઈ અને આનંદ અને મોજ કરે, તો આ કાર્યક્રમ ખૂબ જ સરાહનીય છે. અને પુષ્કરણા જ્ઞાતિ મહિલા મંડળ અને યુવતી મંડળ ખૂબ જ પ્રગતિ કરે અને આવા ને આવા કાર્યક્રમો ભવિષ્યમાં થાય એવી શુભેચ્છા સાથે જય શ્રી કૃષ્ણ.
કેશવરાય ભગવાન કી જય. ભુજ પુષ્કરણા મહિલા મંડળ અને યુવતી મંડળ, આમ તો જોવા જઈએ તો અમારું મંડળ ઘણું જ જૂનું છે, પણ પ્રગતિ આપણા એક સમાજનો નિયમ છે, એટલે ધીમે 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 કરીને પ્રગતિ થતી જાય છે. પહેલાં ફક્ત મહિલા મંડળ હતું, હવે તેમાં ઉમેરો થયો છે યુવતી મંડળનો. યુવતી મંડળ એટલે થનગનાટ, ખૂબ જ સ્ફૂર્તિથી અને ખૂબ જ આનંદથી એ લોકો એટલી બધી પ્રવૃત્તિઓ સરસ કરે છે અને લોકોને પણ આવવા પ્રેરિત કરે છે. તો આજે આજે આનંદ મેળો જે કર્યો છે, એટલે આનંદ મેળો એટલે ફક્ત ખાલી રમકડા કે ખાણીપીણી નહીં, પણ એની સાથે રોજગારીના સંબંધિત એવી એવા સ્ટોલ મૂક્યા છે કે બહેનોને પણ એનો ફાયદો થાય અને લોકોને આનંદ થાય અને એક જ જગ્યાએ ઘણી બધી વસ્તુઓ તેમને મળી શકે. હવે આમ જોવા જઈએ તો આ લોકોએ જે પ્રવૃત્તિ ચાલુ કરી છે બે હજાર ત્રેવીસ માર્ચથી, તો એમાં સૌ પ્રથમ તો સત્યનારાયણની કથા કરી, પણ સામાન્ય નહીં, સંગીતમય કથા કરી, સાથે પર્યાવરણને પણ લાભ થાય એવા તુલસીના રોપા વિતરિત કર્યા. એના પછી બીલીપત્રના રોપા વિતરિત કર્યા. અત્યારે આપણે વારંવાર વાંચીએ છીએ વોટ્સઅપમાં કે આટલી બધી ગરમી વધી રહી છે તો આપણે એક એક ઝાડ ઉગાડવું જોઈએ. તો અમારી છોકરીઓ પહેલેથી જ સાવચેત રહીને આ બધા રોપા વિતરિત કર્યા છે અને એનો લાભ જ્ઞાતિજનોને મળ્યો છે. એટલે દરેકે દરેક વસ્તુમાં એ લોકો આગળ પડતા જ છે. એ લોકોએ નારી શક્તિ, આપણે કહીએ, હમણાં બેને કહ્યું એમ કે નારી શક્તિને લીધે એ લોકોએ શું કર્યું કે હરિદ્વારની યાત્રા કરી. એમાં કોઈ પણ જેન્ટ્સ હતા નહીં, હતા પણ આગેવાની આ લોકોની હતી અને એકદમ સરસ આયોજન કર્યું. દસ દિવસનો પ્રોગ્રામ એ લોકોએ સરસ મજાનો કર્યો. એમાં વયસ્કો પણ હતા અને આ લોકોની ઉંમરના પણ હતા અને સુંદર આયોજન કરી, સુપેરે વ્યવસ્થા કરી. દસ દિવસનો પ્રોગ્રામ એટલે અને હરિદ્વાર સુધી લઈ જવું, બહુ જ સરસ પ્રોગ્રામનું આયોજન કર્યું. વારંવાર આવા શોઝ કરે છે અને એવું નહીં, નાના ભૂલકાઓને પણ પ્રેરિત કરે છે.
રમતગમતનું આયોજન કર્યું સરસ મજાનું. એમાં નાનાથી લઈને મોટા સુધી બધાને ભાગ લીધા અને બધાને આનંદ આવ્યો. તો હું તો એટલું જ કહીશ કે આવીને આવી પ્રગતિ કરતા રહો. આ સાથે અમારો એક વિધવા સહાયનો એક કાયમી પ્રોજેક્ટ છે અને એ પ્રોજેક્ટમાં પણ આ છોકરીઓ અમને ખૂબ જ મદદરૂપ થાય છે. તો આ સાથે જ હું આ વાત પૂર્ણ કરું છું. જય શ્રી કેશવરાયજી, જય પરશુરામ.
બ્રાહ્મણ સમાજની મહિલાઓ દ્વારા અમને આમંત્રણ આપવામાં આવ્યું છે તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મહિલા સશક્તિકરણનું એક આપણે આ ઉદાહરણ જોઈ શકીએ કે તેના દ્વારા આનંદ મેળાનું આયોજન કરીને પોતાના દ્વારા જે વસ્તુ બનાવવામાં આવે છે અને એ અલગ અલગ એના સ્ટોલ છે, એના દ્વારા આપણને જોવા મળે છે કે મહિલા જે પોતે પોતાનું રોજગારીમાં જે ભાગ વધારે ભાગી ભાગીદારી એની બને છે અને પોતે પોતાના પગ ઉપર ઊભી રહી શકે છે. અને આમ નામ વધુને વધુ દરેક બહેનો ખૂબ ખૂબ પ્રગતિ કરે એવી શુભકામના. આભાર.
ભુજ તાલુકા પુષ્કરણા મહિલા મંડળ અને યુવતી મંડળ દ્વારા આયોજિત આ આનંદ મેળામાં સૌ જ્ઞાતિજનોનું હાર્દિક સ્વાગત છે. અને અમારી સમાજમાં આ પહેલી વખત જ આ એક સરસ નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે. એના કારણે અમારી સમાજમાંથી ઘણી બધી મહિલાઓએ આ કામમાં ભાગ લીધેલ છે અને એમનામાં જે એક જાતનો કોઈ પણ બનાવ વસ્તુ બનાવે છે કે નાસ્તો બનાવીને ઘણા લઈ આવે છે, તો એક પણ એ જોવા મળેલ છે. અને આખા સમાજ માટે રાહત ભાવે આ કેમ્પનું આયોજન કરેલ છે.